સમાચાર, ભાવનગરમાં ત્રિપલ મર્ડર કરનારા આરોપી ACF શૈલેષ ખાંભલાને કોર્ટમાં રજૂ કરાશે. રિમાન્ડ પૂર્ણ થતા આજે કોર્ટમાં રજૂ કરાશે. પાંચ નવેમ્બરે ફોરેસ્ટ કોલોનીમાં બની હતી ટ્રિપલ મર્ડરની ઘટના. આરોપીએ પત્ની અને સંતાનોની હત્યા કરી હતી. હત્યા કર્યા પછી આરોપીએ મૃતદેહને ફોરેસ્ટ કોલોનીમાં દાટ્યા હતા. તો આરોપીએ પત્ની અને સંતાનોની હત્યા કરી હતી. હત્યા કર્યા પછી આરોપીએ મૃતદેહને ફોરેસ્ટ કોલોનીમાં દાટી દીધા હતા. રિમાન્ડ પૂર્ણ થતા જ કોર્ટમાં રજૂ કરાશે. આરોપીએ પત્ની અને સંતાનોની પોતે જ હત્યા કરી હતી. ભાવનગરમાં આ ટ્રિપલ હત્યા કેસનો હવે જે કેસ છે તેમાં કાર્યવાહી આગળ વધી રહી છે. રિમાન્ડ પૂર્ણ થતા આજે કોર્ટમાં રજૂ કરાશે. પાંચ નવેમ્બરે ફોરેસ્ટ કોલોનીમાં આ ટ્રિપલ મર્ડરની ઘટના ઘટી હતી. આરોપીએ પત્ની અને સંતાનોની હત્યા કરી હતી અને તેમને ફોરેસ્ટ કોલોનીમાં જ દાટી દીધા હતા. ભાવનગરથી આ સમાચાર, ટ્રિપલ મર્ડર કરનાર આરોપી ACF શૈલેષને આજે કોર્ટમાં રજૂ કરાશે. રિમાન્ડ પૂર્ણ થતા જ કોર્ટમાં રજૂ કરવામાં આવશે. વધુ વિગતો સાથે સંવાદદાતા રાજુ ફોન લાઈન પર જોડાઈ ગયા છે. રાજુ, પાંચ નવેમ્બરની આ ઘટના આજે રિમાન્ડ પૂર્ણ થયા પછી તે આરોપીને કોર્ટમાં રજૂ કરવામાં આવશે, શું વધુ વિગતો?
એની વાત કરીએ તો સમગ્ર ભાવનગર જિલ્લો અને ગુજરાતમાં હચમચાવી નાખે એવી ઘટના પાંચમી નવેમ્બરે સામે આવી હતી. જે ફોરેસ્ટ વિભાગમાં ફરજ બજાવતા શૈલેષ જે ખાંભલા કરીને જે વ્યક્તિ છે, તેઓએ પોતાની દીકરી, દીકરો અને પોતાની પત્નીની હત્યા કરીને દાટી દીધી. આ ઘટના પ્રકાશમાં આવી હતી અને ત્યારબાદ પોલીસે આરોપીની ધરપકડ કરી હતી ને રિમાન્ડ માંગ્યા હતા. જે આરોપીના આજે બપોરના ત્રણ કલાક આસપાસ રિમાન્ડ પૂર્ણ થવાના છે, ત્યારે પોલીસ જે છે એ તેને કોર્ટમાં રજૂ કરશે અને વધુ તપાસ માટે ફરીવાર કબજો મેળવે તેવી પણ શક્યતા સેવાઈ રહી છે. જી
જી રાજુ, આભાર સમગ્ર માહિતી બદલ.